દાહોદ જિલ્લાના બરછડા ગામના ખેડૂતે પ્રાકૃતિક ખેતી થકી ખેતરમાં ગલગોટાના ફૂલોની સોડમ મહેકાવી દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં આવેલ અંતરિયાળ એવા ભરસડા ગામના રહેવાસી અને પ્રાકૃતિક ખેડૂત લલિતભાઈ કાનજીભાઈ ખપેડ આત્મા પ્રોજેક્ટમાં જોડાયા બાદ આત્મા પ્રોજેક્ટ હેઠળ યોજાયેલ વિવિધ માર્ગદર્શન લઈ છેલ્લા દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે તેઓ પ્રાકૃતિક ખેતી થકી ઋતુ પ્રમાણે અનાજ કઠોળ શાકભાજી અને ફૂલોની ખેતી પણ કરે છે જેમાં તેઓને સારી એવી આવક મળી રહી છે જેમાં દરેક સિઝન મુજબ જેમ કે ચોમાસામાં મકાઈ અને ડાંગર શિયાળામાં ઘઉં અને ચણા તેમજ વિવિધ શાકભાજી અને ફૂલોની ખેતી કરી પણ બદલાતી અને મિશ્ર ખેતી કરું છું લલિતભાઈ ખપડે જણાવ્યું કે ઘણા વર્ષો અગાઉ આત્મા પ્રોજેક્ટમાં જોડાયા બાદ મને પ્રાકૃતિક ખેતી વિશે સૌપ્રથમ કચ્છ જિલ્લામાં તાલીમ આપવામાં આવી હતી ત્યારબાદ આત્મા પ્રોજેક્ટ દાહોદ દ્વારા અમારા ગ્રામમાં પ્રાકૃતિક ખેતી વિશેની તાલીમ આપવામાં આવી હતી એ પછી મને પ્રાકૃતિક ખેતી બરાબર સમજમાં આવી અને પ્રાકૃતિક ખેતી કરવાનું ચાલુ કર્યું તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું જેમાં કોઈ પણ રાસાયણિક ખાતર કે દવાનો ઉપયોગ કરાતો નથી ખેતીમાં હું ગાય આધારિત બનાવેલ જીવામૃત ધન જીવામૃતનો ઉપયોગ કરું છું પ્રાકૃતિક ખેતી આધારિત પાંચ આયામોનો ઉપયોગ કરી ખેતી કરું છું ફૂલોની ખેતીમાં ગુલાબ ગલગોટા તેમજ ચમેલીના ફૂલોનું વાવેતર કરું છું આ ફૂલોનું હું બજારમાં જાતે વેચાણ કરું છું ખેતી કરવાથી માંડી વેચાણ કામ હું જાતે જ કરું છું જેથી કરીને મને સારી અને સંતોષજનક આવક મળી રહી છે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી દ્વારા પકવેલા અનાજી શાકભાજી ગુણકારી અને સ્વાદિષ્ટ હોય છે ઘર પરિવારમાં કોઈ પણ પ્રકારનો રોગ થતો નથી સાથે જ તેમણે દાહોદ જિલ્લાના ખેડૂતોને વિનંતી કરતા કહ્યું હતું કે સર્વે ખેડૂત મિત્રોએ પ્રાકૃતિક ખેતી તરફ વળી પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ દિન પ્રતિદિન નિત નવા રોગો ઊભા થઈ રહ્યા છે નાના બાળકોને યુવાનોમાં હાર્ટ અટેક જેવા ગંભીર રોગ થવા પામે છે જેના પાછળનું મુખ્ય કારણ એક જ છે કે રાસાયણિક ખાતર દવા અને બિયારણનો વપરાશ છે મારું નામ ખપે લલિત કુમાર કાંજીભાઈ છે તાલુકો ગરબાડા જિલ્લો દાહોદ હું ભરસડા ગામમાં રહું છું અને છેલ્લા દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું એમાં ગુલાબ કરું છું ગળગોટા કરું છું બીજલી કરું છું સેવંતી કરું છું લીલી કરું છું અને બીજા શિયાળો પાકમાં મ ઘઉં કરું છું ચણા કરું છું ચોમાસામાં બીજા મકાઈ કરું છું અને એમાં મને સારી આવક થાય છે અને દાહોદ તાલુકાના બધા ખેડૂતો પ્રાકૃતિક ખે ખેતી તરફ વળે અને એમાં સારી ઇન્કમ બધાને થાય એવી મારી નમ્ર વિનંતી છે